માતાજી મિત્રો, તો આજ તો કંઈ ખાસ હતું નહીં, એટલે પિકઅપનો એક ફેરો આવ્યો, પિકઅપનો ફેરો કરવા જવાનું આપણે. તો પાણીના કેરબાને ઉતારવા જવાનું હળવદ બાજુ. તો હાલો પિકઅપ લઈને આજ જઈએ આપણે હળવદ બાજુ, એક ફેરો કરતા આવી. નવરા હતા તો મેં કીધું હાલો પિકઅપનો ફેરો આવ્યો, પિકઅપ લઈને હાયલા જઈએ. થઈ જઈ છે રેડી આપણી. આપણે ભાઈનીને દુકાન કરી હતી ને મેળામાં, તો મેળામાં જો આ બધું પાણીનો સ્ટોક વધ્યો હતો, પાણીનો સ્ટોક વધ્યો છે. મેં કીધું હળવદ ખાલી કરવા જવું જોઈશે, તો પાણીનો સ્ટોક ખાલી કરી આવીએ હળવદ, કારણ કે આ મેળામાં લઈ ગયા હતા, બધું વધ્યું છે પાણી એટલું બધું. તો જી આવી નાખી આવી હવે આપણે અને હળવદ ઉતારી આવી, બરાબર. નાખવા જતા પણ અમારા દિનેશભાઈ આવી ગયા રબારી. શું કહેશો વ્લોગમાં દિનેશભાઈ?
બોટલો બોટલો વેચો, પૈસા ખૂબ મળશે તમને.
કઈ વાંધો નહીં, બોટલ તો આપણી નહીં, આ ભાઈ અરવિંદભાઈની સ્ટોલ કર્યો ત્યાં વધી છે, પાછી આપણે નાખવા જઈએ. નીકળી ગયા આપણે હળવદ બાજુ, આપણે આ પાણીની બોટલ બધી નાખવા માટે. તો માલ થોડોક વધ્યો તો એ બધો પાછો દઈ આવી, કારણ કે ઘરે રાખે મેળ આવે ને, આપણે કઈ દુકાન બુકાન તો હે નહીં, એટલા માટે નાખી આવી પાછો. તો ક્યાં નાખી તમને હળવદમાં બતાવું. ગયા હળવદ મોરબી રોડ ઉપર. હવે આગળ ક્યાંક આપણે કંપની છે આની ફેક્ટરી, ત્યાં કણ જવાનું ઉતારવા માટે. ક્યાં હોય જોઈ નહીં, પવન કરીને પૂછવી. હવે ગાડી તો આપણે મૂકી દીધી છે, પણ ઉતારવા વાળા કોઈ મજૂર છે નહીં. હવે મજૂર ન આવે ત્યાં લગીને આપણે બેહવાનું હોય કણે, બીજું કંઈ થાય એવું છે નહીં. મજૂર આવે ત્યારે ઉતારે, ત્યારે આપણે છૂટા થઈ. હવે
Two hours later.
કલાક પછી આપણું છે ને ઉતારવાનું ચાલુ થઈ ગયું છે, બરાબર. બે કલાક બેઠા પછી ઉતર્યું, અત્યારે ઉતારવાનું ચાલુ કર્યું છે, પછી મળી ઉતારીને કલાક બેઠા ને પછી માન માન ઉતાર્યું ઉતાર્યું પછી નીકળ્યા હરવે હરવે ઘર બાજુ. હવે જાવી ઘર બાજુ આપણે, કારણ કે હવે લાગી છે ભૂખ. બપોર વાગી, બપોરના એક વાગવા આવ્યો, ભૂખ લાગી ફૂલ. હવે જવું છે ઘર બાજુ. લાગી હતી એટલે આપણે પછી ને મોરબી ચોકડી ઉભા રહી ગયા નાસ્તો કરવા. નાસ્તો બાસ્તો કરીને હવે નીકળી પાછા આપણે ઘર બાજુ. તો આપણે પહોંચી ગયા રિટર્ન પાછા ઘરે. અને જો વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં, નકર જોઈને ન વહી જાઓ. subscribe કરવામાં તમારા કંઈ રૂપિયા લાગશે નહીં, subscribe કરતા જાઓ તો વિડીયો બનાવવાની કંઈક મજા આવે. અને હવે બે કૌશિકની દુકાને થોડી વાર ને પછી જઈ ઘર બાજુ.